ભૂખ લાગી છે, ભૂખ. જય માતાજી મિત્રો, જય મોગલમાં, જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? એવું આપ બધા મોજમાં છો. અને આપણે ગીરમાંથી ગામડામાં આવ્યા તે પછીનો એક બ્લોગ કર્યો હતો, મેલ્યો હતો, અને એમાં બધા મિત્રોની ખૂબ કમેન્ટ હતી કે ત્યાં પણ બ્લોગ બનાવજો, ત્યાં પણ તમને જેમ મોજ આવે તેમ થોડાક દી એકાદા બે બ્લોગ મૂકતા રહેજો, હાવ બંધ કરતા નહીં. એટલે આપણે જેમ ટાઈમ મળશે એ પ્રમાણે બ્લોગ મૂકતા રહીશું. જો કે અહીંયા પાછો ટાઈમનો બહુ પ્રોબ્લેમ હોય છે, કારણ કે જંગલમાં તો શું છે કે આપણે ભેહું ગીરમાં હાંકી મૂકીએ તો કાંઈ ઉપાધિ નહીં, વૈયા જાય. પણ અત્યારે અહીંયા તો છૂટા મેલીએ તો તરત કોકના ખેતરમાં કોકના ઓલામાં ગરી જાય, એટલે અહીંયા સકસ ભેહુંમાં ઊભું પડતું હોય છે. પણ આપણે જેમ ટાઈમ મળશે તેમ વીડિયો બનાવતા રહીશું. તો આજે છીએ આપણે ઘરે અને ભેહુંમાં જો કે નથી ગયા, આ ભેહું ખેતરમાં ગઈ છે સરવા માટે. અને આપણો પેલો કે બીજો બ્લોક હશે લગભગ ગામડામાં. તો અહીંયા આપણે ખાણ આજે આવવાનું છે, ગાડી આવવાની છે. જોકે ગાડી મગાવી લીધી છે એટલે હમણાં ઉપાધિ નહીં, તો એટલા માટે આપણે ઊભા છીએ. અને તે ગાડી આવવાની છે ખાંડની, તો તેમને જોકે વાડી જોઈ નથી એટલા માટે આપણે લેવા માટે આવ્યા છીએ. તો આગળ ગાડી આવે તો પછી આપણે ખાણા એ ઉતારવાનું છે. એટલે હમણાં ભેહુંને ઉપાધિ નહીં, જોકે અહીંયા બધી ભેહું આપણી દૂધણી અને બધી અહીંયા વડિયાળા છે, એટલા માટે ખાંડી આપણે લેવા છીએ તે ઉતારવાની છે. તો ગાડી આવે છે એટલા માટે આપણે અહીં લેવા માટે આવ્યા છીએ રસ્તે. તો મળશું આગળ આગળ, વીડિયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી મિત્રો. આપણા જો પારું અહીંયા ઠેસરે બાંધ્યા છે અને બે એક વાસરું અને પણ એ બાંધ્યા છે, અને ગાવું આવી ગઈ છે હિરાળના શણગાર. અને આમથી જુઓ માલ હાલ્યા આવે છે. હજી આપણી ખાંડની ગાડી આવી નથી, આગળ આવવાની છે. તો આજે મોડું થઈ ગયું છે, સાડા છ વાગે ભેહું આવી ગઈ છે, હજી ખાંડની ગાડી નથી આવી. તો માલ આપણે પહેલાં દોઈ લઈએ, સિંહ આવે ત્યારે ઉતારશું. તો જો અત્યારે ભેહું આવી છે અને ગાવું આપણી બે આવી ગઈ છે, શણગાર અને હીરા. હે હીરા, ભૂખ લાગી છે, ભૂખ.
તો અટાણે જો ભેહું આપણી દોવાઈ રહી છે અને ખાંડની ગાડી આવી છે, તેમને પણ ઉતારવાની છે, પણ આ માલ થોડાક દોઈ લઈ પછી ઉતારીએ. તો અત્યારે જો માલ આપણા તો જો મિત્રો ભેહું આપણી દોવાઈ ગઈ છે અને ખાંડની ગાડી પણ આવી ગઈ છે, થઈ ગયું છે મોડું.
હાલો ઓલા હેઠે.
તો અત્યારે જો અહીંયા ખાંડની ગાડી ઠલવાઈ છે.
આ દવા લેવા જાય ને પછી આખી થપ્પી ગણી જાય, પછી ને આખી થપ્પી ગણી જવાય, બરોબર?
હમ
આ દવા લેવા જાય ને પછી આ થપ્પી ગણી જવા, પછી અહીંયા ગણાય જાય ને ન્યાય ગણાય જાય, ભૂલ ન પડે, સમજી ગયા?
હા, એ બત્રી ના બત્રી, ઓલી પેલી થપી બત્રી, બરાબર. અહીંથી હવે અલગ. તો આપણે જો પારું ને હવે બાંધી દઈએ છીએ અંદર, કારણ કે ખાંડ ઠલવાતું હતું એટલા માટે બારા બાંધ્યા હતા. આ જો બધા બારા છે હજી. અને ખાંડ પાપડી આપણે ઠલવી રહ્યા, ત્યાં વાગી ગયા છે આઠ. અને હવે તેમને બધાને અહીં બાંધી દઈએ આપણે. તો જો આપણે બેગ પારવું અને અહીંયા બધા બાંધી છે પાછળી. અહીંયા ખાણ છે. હવ
આપણે તો કોઈ માલધારી માલધારી.
હવ હવ નિરાતે નિરાતે. આહા, ઉડી ઉડી. હાલો, જવું ને અંદર. ટાઈટ હોય.
તો આજમાં અમારે એટલું ખાણ આવ્યું છે સવા લાખનું, એસી ગુણ છે, એસી પંચ્યાસી. આ પડે એમ છે પાછું. અડધી બીજે ઠલવી છે, અડધી અહીંયા ઠલવી છે. તો અહીંયા જો બધા વાસરો પર આપણે બાંધી દીધા છે અને ખાણ પણ ઠલવાઈ ગયું છે અને ગાડી પણ ઉઈ ગઈ છે. તો અહીંયા બધા આપણે વાસરું પારું બાંધી દીધા છે અને હવે દઈ દઈએ આ ડેલી, એટલે કામ નહીં આપણે બધી ઉપાધિ નહીં. તો હાલો કામ થઈ ગયું છે પૂરું. આઠ વાગી ગયા છે, ભેહું દોવાઈ ગઈ છે, ગાડી ખાંડની ઠલવાઈને વહી ગઈ છે અને પારું પણ બંધાઈ ગયા છે. તો બધાને જય માતાજી, જય સોનલમાં.